હજુ સાસુ અને જમાઈની love સ્ટોરીના પડઘા શાંત નથી થયા ત્યાં વધુ એક સંબંધોને લાંછનરૂપ ઘટના સામે આવી છે. સામાન્ય રીતે એવું કહેવાય છે કે ઘરડા ગાડાવાળે શરીર પરની કરચલીઓ તેમના અનુભવની સાક્ષી પૂરે છે, પરંતુ જ્યારે વડીલો ન કરવાનું કરી બેસે ત્યારે સંતાનોએ સહન કરવાનો વારો આવે છે. 10 મહિના પહેલા જમાઈ સાથે ભાગેલા સાસુ હવે તેમના જીજાજી સાથે 2 લાખ રોકડ અને ઘરેણાં લઈને ભાગી ગયા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ચારેકોર જેની ચર્ચા છે એવી આ અજીબો ગરીબ ઘટનાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. દરેક સંબંધોની એક મર્યાદા હોય છે, પણ જ્યારે સંબંધો લક્ષ્મણ રેખા ઓળંગે છે ત્યારે લોકોનો ભરોસા શબ્દ પરથી પણ ભરોસો ઉઠી જતો હોય છે. દીકરી જીવનસાથી સાથે નવા જીવનના આંખોમાં સપના આંજીને બેઠી હતી, પરંતુ એને કલ્પના સુધા નહીં હોય કે તેના માતા તેમના ખુશીઓની દુશ્મન બની જશે. દીકરીના બદલે જાતી જિંદગીએ પ્રેમના અરમાનો જાગી ઉઠતા સાસુ જમાઈ સાથે ભાગી જાય છે. 10 મહિના પહેલા તેઓ પોલીસ સમક્ષ હાજર થયા હતા, પરંતુ હવે 10 મહિના બાદ ફરી આ કહાનીમાં ટ્વિસ્ટ આવ્યો છે, કારણ કે જમાઈ સાથે રહેતા સાસુ હવે તેમના બહેનના પતિ એટલે કે જીજાજી સાથે 2 લાખ રોકડા લઈને ભાગી ગયા છે. કળિયુગ જાણે કાળો કહેર વર્તાવી રહ્યો હોય એવી ઘટનાથી હાલ લોકો પણ ચોંકી ગયા છે. ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લામાં 10 મહિના પહેલા દીકરીના લગ્ન થવાના હતા અને ઘરમાં ખુશીઓ હતી. લગ્નના માત્ર 12 દિવસ પહેલા સાસુ પોતાના પતિ અને પરિવારને છોડીને જમાઈ સાથે ભાગી ગયા હતા. પરિવારના લોકોએ શોધખોળ કરી, પરંતુ તેઓ મળ્યા નહીં. લગભગ 10 દિવસ પછી બંને પોલીસ સ્ટેશન સમક્ષ હાજર થઈ ગયા હતા. બંને પોતાની મરજીથી બિહારમાં સાથે પણ રહેવા લાગ્યા હતા, પરંતુ હવે જમાઈને છોડીને આ મહિલા પોતાના જીજાજી એટલે કે સગી બહેનના પતિ સાથે ભાગી ગયા છે. જમાઈએ 2 લાખ રોકડા અને દાગીના પણ સાથે લઈ ગયા હોવાનો દાવો કર્યો છે. જો આ ઘટના વિશે પહેલેથી વાત કરીએ તો મંડરાગ પોલીસ સ્ટેશનના મનોહરપુર કાયસ્થ ગામના રહેવાસી જીતેન્દ્ર કુમારની દીકરીના લગ્ન 16 એપ્રિલ 2025ના રોજ દાદો પોલીસ સ્ટેશનના રિયા નગલા ગામના રહેવાસી રાહુલ સાથે થવાના હતા. લગ્નના 12 દિવસ પહેલા 6 એપ્રિલ 2025ના રોજ શિવાનીના 38 વર્ષીય માતા અનિતા દેવી ઉર્ફે અપના ઘરેથી ગુમ થઈ ગયા હતા. બીજી તરફ રાહુલ એટલે કે જમાઈ પણ પોતાના ઘરેથી કપડાં ખરીદવાની વાત કહીને નીકળ્યા હતા અને બાદમાં તેઓ પણ પરત ન ફર્યા. અલીગઢથી બહાર નીકળતા જ બંને પોતાના મોબાઈલ પણ બંધ કરી દીધા હતા. પરિવારજનોએ ઘણી શોધખોળ કરી, પરંતુ બંને મળ્યા નહીં. લગભગ થોડા દિવસ બાદ છોકરાએ પોતાના પિતાને ફોન કરીને કહ્યું કે મને શોધશો નહીં, હું પાછો નહીં આવું. રાહુલના પરિવારને જાણ થઈ કે તેમના ભાવિ સાસુ પણ ગુમ છે. બાદમાં સાસુ અને જમાઈ પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા. અનિતાના પતિ જીતેન્દ્રએ તેના પર આરોપ લગાવ્યા હતા કે ઘરમાંથી 3.5 લાખ રોકડા અને 5 લાખના દાગીના લઈને તેઓ ભાગ્યા હતા. પરંતુ કાઉન્સેલિંગ દરમિયાન અનિતાએ પોલીસ અધિકારીઓને જણાવ્યું હતું કે તેના પર લાગેલા ચોરીના આરોપ છે તે ખોટા છે. વધુમાં તેમણે કહ્યું હતું કે રાહુલ મારી ભાવનાઓને સારી રીતે સમજે છે.
તેનું સન્માન કરે છે. હું તેની સાથે હંમેશા ખુશ રહીશ. રાહુલ સાથે 9 દિવસ વિતાવ્યા, જ્યાં તેને વધુ સારી રીતે હું ઓળખી ગઈ છું. હું તેની સાથે આખું જીવન છે તે રહેવા માંગુ છું. અને આ પછી પોલીસ દ્વારા બંનેનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું. અનિતાના પતિ પણ તેમને લઈ જવા માટે તૈયાર હતા, પરંતુ તે ઘરે જવા માટે તૈયાર ન થયા. અને તે સાસુ જમાઈ અહીંયાથી સાથે છે તે બિહાર તરફ રવાના થઈ ગયા હતા. જો કે ફરી આ કહાનીમાં નવો વળાંક આવ્યો છે. સાસુ અનિતા હવે તેમના સગી બહેનના પતિ એટલે કે જીજાજી સાથે ભાગી ગયા છે. જમાઈ રાહુલે જણાવ્યું હતું કે હું બિહારમાં જઈને ફેરી કરીને કપડાં વેચવાનું કામ છે તે કરવા લાગ્યો હતો. ગઈ 6 ફેબ્રુઆરીએ મારી પત્ની અપના દગો આપીને પોતાના જીજાજી સાથે ક્યાંક જતા રહ્યા છે. સાથે તેણે ઘરમાં રાખેલા 2 લાખ રૂપિયા અને સોના ચાંદીના દાગીના પણ પોતાની સાથે લઈ ગયા હોવાનો દાવો કર્યો છે. લગભગ 15 દિવસ પહેલા મારા સંબંધીઓને તેના બનેવી સાથે સંપર્ક થયો હતો. મેં ફોન પર બંનેના ઓડિયો રેકોર્ડિંગ પણ સાંભળ્યા છે, જેમાં તેમના પત્ની અનિતા અને બનેવી એકબીજા સાથે રહેવાની વાત કરી રહ્યા છે. એટલું જ નહીં, એક રેકોર્ડિંગમાં મને એ પણ જાણવા મળ્યું છે કે તેઓ ભાગી જવાનો પ્લાન પણ કરતા હતા. બીજી તરફ અપના દેવીના પહેલા પતિ જીતુએ પણ લગભગ 1 મહિના પહેલા બીજા લગ્ન કરી લીધા છે અને જે યુવતી સાથે રાહુલ જમાઈના લગ્ન નક્કી થયા હતા તેનું હજી ક્યાંય શક પણ નથી થયું. દીકરી અને પરિવારજનોનું કહેવું છે કે તેઓ અપનાને સંપૂર્ણપણે ભૂલી ગયા છે અને હવે તેના વિશે કોઈ માહિતી મેળવવા પણ નથી માંગતા. ત્યારે હાલ તો કળિયુગ જાણે કાળો કહેર વર્તાવી રહ્યો એવી આ ઘટનાથી હાલ લોકો પણ ચોંકી ગયા છે. આ ઘટના અંગે આપ શું કંઈ માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.